નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજના વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન પાઠ 9 સજીવો અને તેમની આસપાસ એના વિશે આપણે અભ્યાસ કરતા હતા. તો એમાં આપણે અગાઉના વિડીયો લેક્ચરમાં અનુકૂલન કેને કહેવામાં આવે છે તેના વિશે માહિતી મેળવી, ત્યારબાદ નિવાસસ્થાન કોને કહેવાય તેના વિશે અને નિવાસસ્થાનના મુખ્ય બે પ્રકાર છે તેના વિશે આપણે માહિતી મેળવી કે ભૂ નિવાસસ્થાન કોને કહેવાય અને જલીય નિવાસસ્થાન કોને કહેવાય અને ભૂ નિવાસસ્થાનમાં કયા સ્થળોનો સમાવેશ કરવામાં આવે છે અને જલીય નિવાસસ્થાનમાં કયા સ્થળોનો સમાવેશ કરવામાં આવે છે તેના વિશે આપણે માહિતી મેળવી. ત્યારબાદ આપણે નિવાસસ્થાનના જે બે મુખ્ય ઘટકો જોવા મળે છે તેના વિશે માહિતી મેળવી કે જૈવિક ઘટકો કોને કહેવાય અને અજૈવિક ઘટકો કોને કહેવાય તેના વિશે, જૈવિક ઘટકોમાં કયા ઘટકોનો સમાવેશ કરવામાં આવે છે તે અને અજૈવિક ઘટકોમાં કયા ઘટકોનો સમાવેશ કરવામાં આવે છે તેના વિશે આપણે માહિતી મેળવી. ત્યારબાદ આપણે ભૂનિવાસસ્થાનમાં રણ વિસ્તાર વિશે આપણે માહિતી મેળવી હતી કે રણ વિસ્તારમાં કયા પ્રાણીઓ અને કઈ વનસ્પતિ આપણને જોવા મળે છે તેના વિશે આપણે માહિતી મેળવી ગયા છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે આગળ માહિતી મેળવીએ તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાઠ 9 સજીવો અને તેમની આસપાસમાં આગળ પ્રકરણ 7ની પ્રવૃત્તિ 4 કે જેમાં બાષ્પોત્સર્જનનો અભ્યાસ કર્યો હતો. કે પ્રકરણ 7 એટલે કે પાઠ 7ની પ્રવૃત્તિ 4 કે જેમાં આપણે બાષ્પોત્સર્જનનો અભ્યાસ કર્યો હતો. તે મુજબ બંને છોડના કોઈ ભાગ પર પોલિથીનની કોથળી બાંધી દો. કે તે મુજબ શું કરવાનું છે, બંને છોડ લઈ અને બંને છોડના કોઈ ભાગ ઉપર શું કરવાનું છે, આપણે પોલિથીન એટલે કે પ્લાસ્ટિકની કોથળીને બાંધી દેવાની છે. અને કુંડામાંના છોડને સૂર્યપ્રકાશમાં રહેવા દો. કે કુંડામાંનો જે છોડ છે એ કુંડામાંના છોડને શું કરવાનો છે, સૂર્યપ્રકાશમાં આપણે રહેવા દેવાનો છે. અને થોડા કલાક પછી તેનું અવલોકન કરો. કે થોડા કલાક પછી આપણે શું કરવાનું છે, તેનું અવલોકન કરવાનું છે. તમે શું જોયું? બંને કોથળીમાં એકઠા થયેલા પાણીના જથ્થાના તફાવતને તમે નોંધ્યો. કે બંને કોથળીમાં જે એકઠો થયેલો પાણીનો જથ્થો છે એ પાણીના જથ્થાના તફાવતને તમે નોંધ્યો. કે જે રણ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિમાં જોવા મળતા પાણીનો જે જથ્થો છે એ ઓછો છે, જ્યારે આપણે કુંડામાં રહેલો જે છોડ છે એ છોડને પોલિથીનની કોથળી વડે બાંધી અને સૂર્યપ્રકાશમાં રહેવા દઈએ અને થોડા કલાકો બાદ તેમનું અવલોકન કરતાં આપણને એમાં પાણીનો જે જથ્થો જોવા મળે છે એ પાણીનો જથ્થો આપણને કેવો જોવા મળે છે, વધારે જોવા મળે છે. એટલે કે રણની વનસ્પતિઓ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. કે રણની જે વનસ્પતિઓ છે એ બાષ્પોત્સર્જન દ્વારા શું કરે છે, ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી ગુમાવે છે. રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડાઓ હોતા જ નથી, કાં તો ખૂબ જ નાના હોય છે, અથવા તો તેઓ કાંટાના આકારમાં રહેલા હોય છે. કે રણની વનસ્પતિ હોય છે એ રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડાઓ હોતા જ નથી, કાં તો હોય તો એ કેવા હોય છે, ખૂબ જ નાના હોય છે, અથવા તો તેઓ કાંટાના આકારમાં રહેલા હોય છે. તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. કે તેઓ શું કરે છે, બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી, પર્ણો એટલે કે પાંદડાઓમાંથી ઓછું પાણી ગુમાવવામાં એને શું કરે છે, મદદરૂપ કરે છે, એટલે કે મદદ કરે છે.
થોડમાં તમને જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું શું છે? પ્રકાંડ છે. કે થોડમાં આપણને જે પાંદડા જેવી રચના જોવા મળે છે તે તેનું હકીકતમાં શું છે? પ્રકાંડ છે, કે જે તમે આકૃતિ 9.5માં આગળ અભ્યાસ કરી ગયા છો. આવી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે. કે આવી જે વનસ્પતિ હોય છે એ વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા શેના દ્વારા થાય છે? તો પ્રકાંડ દ્વારા થાય છે. અને પ્રકાંડ પણ જાડા મેણયુક્ત સ્તરથી શું થયેલું હોય છે? આવૃત થયેલું હોય છે. કે એનું જે પ્રકાંડ હોય છે એ પ્રકાંડ જાડા મેણયુક્ત સ્તરથી આવૃત થયેલું હોય છે, કે જે પાણીને જાળવી રાખવામાં એને મદદરૂપ થાય છે. મોટાભાગની રણની વનસ્પતિના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનના ખૂબ જ ઊંડે સુધી જાય છે. કે મોટાભાગની જે રણની વનસ્પતિઓ છે એ રણની વનસ્પતિના મૂળ છે એ રણની વનસ્પતિના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ જ ઊંડે સુધી જાય છે. એટલે કે મોટાભાગની રણની વનસ્પતિના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ જ ઊંડે સુધી જાય છે. ત્યારબાદ આપણે જોઈએ પર્વતીય વિસ્તાર. તો પર્વતીય વિસ્તારનો આપણે અભ્યાસ કરીએ તો એમાં જોઈ શકીએ છીએ કે આ નિવાસસ્થાનો સામાન્ય રીતે ખૂબ જ ઠંડા અને પવનથી ભરપૂર હોય છે. કે આ જે નિવાસસ્થાનો હોય છે પર્વતીય વિસ્તારના નિવાસસ્થાનો, એ પર્વતીય વિસ્તારના નિવાસસ્થાનો સામાન્ય રીતે કેવા હોય છે? ખૂબ જ ઠંડા અને પવનથી કેવા હોય છે? ખૂબ જ ભરપૂર હોય છે. કેટલાક વિસ્તારોમાં તો શિયાળામાં બરફ વર્ષા પણ થાય છે. કે કેટલાક વિસ્તારો એવા હોય છે કે જ્યાં શિયાળામાં શું થાય છે? બરફ વર્ષા થાય છે. પર્વતીય વિસ્તારોમાં બહુ જ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ હોય છે. કે પર્વતીય વિસ્તારો હશે એ પર્વતીય વિસ્તારમાં ખૂબ જ વધુ માત્રામાં, એટલે કે ખૂબ જ બહુ માત્રામાં મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ આપણને જોવા મળે છે. એટલે કે પર્વતીય વિસ્તારમાં બહુ મોટી માત્રામાં વિવિધતા દર્શાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ આપણને જોવા મળે છે. શું તમે આકૃતિ 9.6માં દર્શાવ્યા છે તેવા પ્રકારના વૃક્ષો તમે જોયા છે? કે શું તમે વિદ્યાર્થી મિત્રો આકૃતિ 9.6માં દર્શાવ્યા મુજબના વૃક્ષો છે એ દર્શાવ્યા મુજબના વૃક્ષો તમે ક્યાંય જોયા છે? જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હોય કે તેવા વિસ્તારની મુલાકાત લીધી હોય તો તમે આ પ્રકારના પુષ્કળ વૃક્ષો તમે જોયા હશે. કે જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હોય તો પર્વતીય વિસ્તારની તમે મુલાકાત લીધેલી હોય તો આવા પ્રકારના વૃક્ષો છે એ તમે વધુ પ્રમાણમાં જોયા હશે, એટલે કે પુષ્કળ પ્રમાણમાં જોયા હશે. પણ શું તમે આવા વૃક્ષો કુદરતી રીતે અન્ય વિસ્તારોમાં ઉગતા હોય તેવું તમે નોંધ્યું છે? કે શું તમે આવા જે વૃક્ષો છે એ કુદરતી રીતે અન્ય વિસ્તારોમાં ઉગતા હોય તેવું તમે ક્યાંય નોંધ્યું છે? આ નિવાસસ્થાનમાં પર્વતીય પરિસ્થિતિઓ સાથે આ વૃક્ષોનું અનુકૂલન કઈ રીતે હોય છે? કે આ નિવાસસ્થાન છે તો આ નિવાસસ્થાનમાં પ્રવર્તી પરિસ્થિતિઓ સાથે આ વૃક્ષોનું અનુકૂલન કઈ રીતે થયેલું હોય છે? આ વૃક્ષો સામાન્ય રીતે કેવા આકારના હોય છે? તો પર્વતીય વિસ્તારમાં આવેલા જે વૃક્ષો છે એ પર્વતીય વિસ્તારમાં આવેલા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા તેની ડાળીઓ છે એ કેવી હોય છે? એની ડાળીઓ ઢળતી હોય છે અને કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે કે જેને કારણે વરસાદનું પાણી તથા બરફ છે એ સરળતાથી નીચે સરકી જાય છે. એટલે કે પર્વતીય વિસ્તારના વૃક્ષો કેવા હોય છે? તો શંકુ આકારના હોય છે, એની ડાળીઓ ઢળતી હોય છે અને કેટલાક વૃક્ષોના પાંદડા હોય છે એ કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે, જેને કારણે વરસાદનું પાણી અને બરફ છે એ સરળતાથી નીચે સરકી જાય છે. આનાથી અલગ આકાર ધરાવતા વૃક્ષો પણ પર્વતોમાં જોવા મળે છે, કે આનાથી અલગ અલગ કે જુદો આકાર ધરાવતા વૃક્ષો પણ આપણને પર્વતોમાં જોવા મળે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અને અલગ જ પ્રકારનું એક અનુકૂલન ધરાવતા હોઈ શકે છે, કે તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા માટે શું કરે છે? એક અલગ જ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોઈ શકે છે. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિ સાથે અનુકૂલન ધરાવતા હોય છે, કે પર્વતીય વિસ્તારમાં રહેતા અથવા તો પર્વતીય વિસ્તારમાં જોવા મળતા જે પ્રાણીઓ છે એ પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિને અનુકૂલન ધરાવતા હોય છે, કે જે તમે આકૃતિ 9.7માં જોઈ શકો છો કે 9.7 એમાં આપણને આપેલું છે હિમચિતાનું ચિત્ર એટલે કે સ્નો લેપર્ડ, બીમાં આપણને આપેલું છે યાકનું અને સીમાં આપણને આપેલું છે પર્વતીય બકરી, કે જે પર્વતીય નિવાસસ્થાનમાં હશે એ પર્વતીય નિવાસસ્થાન સાથે શું થયેલા હોય છે? અનુકૂલિત થયેલા હોય છે. ઠંડીથી રક્ષણ માટે તેમની ચામડી જાડી અને રૂવાટી ધરાવે છે, કે ઠંડી હશે તો એ ઠંડીથી બચવા માટે એની ચામડી કેવી હોય છે? જાડી અને રૂવાટીથી ઘેરાયેલી હોય છે. એટલે કે ઠંડીથી રક્ષણ માટે તેમની ચામડી જાડી અને રૂવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે પોતાને ગરમ રાખવા માટે યાકને લાંબા વાળ હોય છે, કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો યાક છે તો યાકને પોતાનું શરીર ગરમ રાખવા માટે શું આવેલું હોય છે? લાંબા વાળ આવેલા હોય છે. એટલે કે પોતાનું શરીર ગરમ રાખવા માટે યાકને લાંબા વાળ આવેલા હોય છે. હિમચિતો એટલે કે સ્ને લેપર્ડના શરીર, પગ અને પંજા ઉપર આપણને શું જોવા મળે છે? ગાઢ રૂવાટી જોવા મળે છે. એટલે કે હિમચિતો એટલે કે સ્નો લેપર્ડ છે એ સ્ને લેપર્ડના શરીર, પગ અને પંજા ઉપર આપણને શું જોવા મળે છે? ગાઢ રૂવાટી જોવા મળે છે, કે જે તેને બરફ પર ચાલતી વખતે એને શું કરે છે? ઠંડીથી બચાવે છે. એટલે કે જે તેમને બરફ પર ચાલતી વખતે ઠંડીથી રક્ષણ આપે છે. પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, કે પર્વતીય બકરીઓ છે એ પર્વતીય બકરીઓ શું કરે છે? મજબૂત ખરીઓ ધરાવે છે, કે જેથી તે ખડકાળ ઢાળ ઉપર સરળતાથી દોડી શકે છે. કે પર્વતીય બકરીઓ હશે એ પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, કે જેથી તે ખડકાળ ઢાળ ઉપર સરળતાથી શું કરી શકે છે? દોડી શકે છે. પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારો બદલાય છે અને વિવિધ ઊંચાઈ ધરાવતા જુદા જુદા અનુકૂલન જોવા મળે છે. કે પર્વતીય પ્રદેશો હશે એ પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ આપણે ઊંચાઈ પર જતા જઈએ તેમ તેમ તેની આસપાસના વિસ્તારો બદલાતા જાય છે, તેમજ તેમની સાથે વિવિધ ઊંચાઈ પર જતા જુદા જુદા જ પ્રકારનું આપણને અનુકૂલન જોવા મળે છે. ત્યારબાદ જોઈએ આપણે ઘાસના મેદાનો. ઘાસના મેદાનમાં આપણે અભ્યાસ કરીએ તો સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, કે સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં જોવા મળતું અથવા તો જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું એક સશક્ત પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીનો શિકાર કરી અને તેને મારી શકે છે. કે તે શું કરી શકે છે? કે જે હરણ જેવા પ્રાણીનો શિકાર કરી અને તેને શું કરી શકે છે? મારી શકે છે. તે રંગમાં આછા ભૂખરા રંગના હોય છે. કે તે રંગમાં કેવો હોય છે? તો સિંહ છે એ રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. હરણ તથા સિંહના ચિત્રને જુઓ કે જે તમે આકૃતિ 9.8માં જોઈ શકો છો કે આકૃતિ 9.8 એમાં આપણને સિંહનું ચિત્ર અને આકૃતિ 9.8 બીમાં આપણને હરણનું ચિત્ર આપેલું છે. આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો કઈ રીતે ગોઠવાયેલી છે? કે આ બંને પ્રાણીઓ છે એ બંને પ્રાણીઓના ચહેરા ઉપર આંખો કઈ રીતે ગોઠવાયેલી છે? તો તમે જોઈ શકો છો કે સિંહના ચહેરાની સામેની બાજુએ આંખો ગોઠવાયેલી છે, જ્યારે હરણની આંખો છે એ એના ચહેરા ઉપર બાજુએ ગોઠવાયેલી જોવા મળે છે. એટલે કે આ બંને પ્રાણીઓના ચહેરા ઉપર આંખો સામેની તરફ ગોઠવાયેલી છે કે બાજુ પર? તો સિંહના ચહેરા પર આંખો છે એની સામેની તરફ ગોઠવાયેલી છે, જ્યારે હરણના ચહેરા પર આંખો છે તેની બાજુ પર ગોઠવાયેલી છે. સિંહને આગળના પગને લાંબા પંજા હોય છે અને જેને આંગળીઓમાં અંદર પણ ખેંચી શકાય છે. કે સિંહને આગળના પંજા કેવા હોય છે? તો આગળના પગને લાંબા પંજા હોય છે અને જેની આંગળીઓમાં અંદર પણ ખેંચી શકાય છે. શું સિંહના લક્ષણો તેને જીવવા માટે કોઈ રીતે ઉપયોગી છે? કે શું સિંહના જે લક્ષણો છે તે તેને જીવવા માટે કોઈ રીતે ઉપયોગી થાય છે? તેનો આછો ભૂખરો રંગ તે જ્યારે શિકાર કરવા માટે ફરે છે ત્યારે ઘાસના મેદાનમાં છુપાવવામાં એને શું કરે છે? મદદરૂપ થાય છે. કે સિંહનો જે આછો ભૂખરો રંગ છે એ જ્યારે શિકાર કરવા માટે જાય છે ત્યારે તેના ઘાસના મેદાનમાં છુપાવવા માટે એને શું થાય છે? મદદરૂપ થાય છે. ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. કે ચહેરાની આગળની તરફ રહેલી જે આંખો છે એ તેને તેના શિકારને ચોક્કસ સ્થાન મેળવવા માટે શું કરે છે? એને ખ્યાલ આપે છે. એટલે કે ચહેરાની આગળની તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે શું કરે છે? ખ્યાલ આપે છે. હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારો એક અન્ય પ્રાણી છે. કે હરણ છે એ હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારો એક અન્ય પ્રાણી છે. જંગલની વનસ્પતિના મજબૂત પ્રકાંડને ચાવવા માટે તેને મજબૂત દાંત હોય છે. કે જંગલની જે વનસ્પતિના મજબૂત પ્રકાંડ હોય છે એ જંગલની વનસ્પતિના મજબૂત પ્રકાંડને ચાવવા માટે એને શું આવેલું હોય છે? મજબૂત દાંત આવેલા હોય છે. હરણને તેનો સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચાવ થાય તે માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી જરૂરી છે. કે હરણને તેનો સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચાવ માટે, એટલે કે બચાવ થાય તે માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી એના માટે કેવું છે? ખૂબ જ જરૂરી છે. શિકારીની હલનચલન સાંભળવા માટે તેના કાન લાંબા હોય છે. કે શિકારીની જે હલનચલન છે એ હલનચલન સાંભળવા માટે તેના કાન કેવા હોય છે? લાંબા હોય છે. માથાની બાજુ પર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે એને મદદરૂપ થાય છે. કે માથું છે એ માથાની બાજુ પર રહેલી જે આંખો છે એ આંખો તેને ખતરાની જાણ માટે અને દરેક દિશામાં જોવામાં એને શું કરે છે? મદદરૂપ થાય છે. હરણની ઝડપ તેને તેના શિકાર શિકારથી દૂર ભાગવામાં મદદરૂપ થાય છે. કે હરણની જે ઝડપ છે એ હરણની ઝડપ તેને તેના શિકારીથી દૂર ભાગવામાં એને શું કરે છે? મદદરૂપ થાય છે. હરણ, સિંહ કે અન્ય પ્રાણી કે વનસ્પતિની આવી બીજી ઘણી બધી રચનાઓ હોય છે કે જે તેમને તેના નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે શું કરે છે? એને મદદરૂપ થાય છે. એટલે કે હરણ, સિંહ કે અન્ય પ્રાણી કે વનસ્પતિઓ છે એને આવી બીજી ઘણી બધી રચનાઓ એવી હોય છે કે જે તેમને તેમના નિવાસસ્થાનમાં ટકી રહેવામાં એને શું થાય છે? મદદરૂપ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ કેટલાક જલીય નિવાસસ્થાનો. તો કેટલાક જલીય નિવાસસ્થાનોમાં આપણે પેલું જોઈએ સમુદ્રો. તો માછલી દરિયામાં જીવવા માટે કઈ રીતે અનુકૂલિત છે તે બાબતે આપણે ચર્ચા કરી છે કે માછલી છે એ માછલી દરિયામાં જીવવા માટે કઈ રીતે અનુકૂલિત છે તે બાબતે આપણે ચર્ચા કરી ગયા છીએ. ઘણા બધા દરિયાઈ જીવો પાણીમાં સરળતાથી હલનચલન કરી શકે તે માટે ધારારેખીય શરીર રચના ધરાવે છે. કે ઘણા બધા દરિયાઈ જીવો કે જે પાણીમાં સરળતાથી હલનચલન કરી શકે તે માટે કેવી રચના ધરાવે છે? ધારારેખીય શરીર રચના ધરાવે છે. કેટલાક દરિયાઈ પ્રાણીઓ જેવા કે સ્ક્વિડ, એટલે કે એક મૃદુકાય પ્રાણી કે જે 8 પગ અને 2 સ્પર્શકો ધરાવે છે. એટલે કે કેટલાક દરિયાઈ પ્રાણીઓ જેવા કે સ્ક્વિડ અને ઓક્ટોપસ છે કે જેની શરીર રચના ધારારેખીય હોતી નથી. કે કેટલાક દરિયાઈ પ્રાણીઓ જેવા કે સ્ક્વિડ અને ઓક્ટોપસ છે કે જેના શરીરની રચના છે એ ધારારેખીય હોતી નથી. તેઓ દરિયાના તળિયે રહે છે અને જે શિકાર તેમના તરફ ગતિ કરે છે તેમને પકડી લે છે. કે તેઓ કઈ જગ્યાએ આપણને જોવા મળે છે? તો તેઓ દરિયાના તળિયે રહે છે અને જે શિકાર તેમના તરફ ગતિ કરે છે તેને પકડી અને તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. જોકે જ્યારે તેઓ પાણીમાં હલનચલન કરે છે ત્યારે તેમના શરીરને ધારારેખ્ય કરી દે છે. કે જોકે જ્યારે તેઓ પાણીમાં હલનચલન કરતા હોય છે ત્યારે તે તેમના શરીરને કેવું કરી દે છે? ધારારેખ્ય કરી દે છે. આ પ્રાણીઓમાં પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાપરવા માટે ચૂઈ આવેલી હોય છે. કે આ જે પ્રાણીઓ હોય છે એ પ્રાણીઓમાં પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાપરવા માટે શું આવેલી હોય છે? ચૂઈ આવેલી હોય છે. ડોલ્ફિન અને વેલ જેવા કેટલાક દરિયાઈ જીવોને ચૂઈ હોતી નથી. કે ડોલ્ફિન અને વેલ જેવા કેટલાક દરિયાઈ જીવો છે એ દરિયાઈ જીવોને ચૂઈ આવેલી હોતી નથી. તેઓ નસકોરા કે શ્વાસ છિદ્રો દ્વારા તેમના માથાના ઉપરના ભાગે ગોઠવાયેલા હોય છે. કે ડોલ્ફિન અને વેલ જેવા જે દરિયાઈ જીવો છે એ દરિયાઈ જીવોને ચૂઈ આવેલી હોતી નથી. તેઓ નસકોરા કે શ્વસન છિદ્રો કે જે તેમના માથાના ઉપરના ભાગે ગોઠવાયેલા હોય છે તેના દ્વારા શું કરે છે? હવા અંદર લે છે અને તેના વડે તેઓ જ્યારે પાણીની સપાટી નજીક તરતા હોય ત્યારે શ્વાસ દ્વારા હવા અંદર લે છે અને તેઓ લાંબા સમય સુધી શું કરી શકે છે? શ્વાસ લીધા વિના જ પાણીમાં અંદરની તરફ રહી શકે છે. હવા શ્વાસમાં લેવા માટે તેઓ સમયાંતરે સપાટીની બહાર આવે છે. કે હવા છે એ હવા શ્વાસમાં લેવા માટે શું કરે છે? તેઓ સમયાંતરે સપાટીની બહાર આવે છે. શું તમે ડોલ્ફિનની આ રસપ્રદ પ્રવૃત્તિને ટેલિવિઝનના કાર્યક્રમમાં કે સમુદ્ર જીવન પરની કોઈ ફિલ્મમાં જોઈ છે?
કે શું તમે આ જે ડોલ્ફિનની રસપ્રદ પ્રવૃત્તિ છે એને ટેલિવિઝનના કાર્યક્રમમાં કે સમુદ્ર જીવન પરની કોઈ ફિલ્મમાં જોઈ છે? તળાવો અને સરોવરો. શું તમે તળાવો અને સરોવર જે બીજું જલીય નિવાસસ્થાન છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો શું તમે ક્યારેય તળાવ, સરોવર, નદી કે નાળામાં પણ વનસ્પતિને ઉગેલી જોઈ છે? કે શું તમે ક્યારેય તળાવ, સરોવર, નદી કે નાળામાં પણ વનસ્પતિને ઉગેલી જોઈ છે? જો શક્ય હોય તો નજીકના તળાવની મુલાકાત પર જાઓ અને તેમાં જોવા મળતી વનસ્પતિના પ્રકારો દોરવાની કોશિશ કરો. કે શક્ય હોય તો નજીકના તળાવની મુલાકાત પર જાઓ અને ત્યાં જોવા મળતી વનસ્પતિના પ્રકારો દોરવાની તમારે પ્રયત્ન કરવાનો છે અથવા તો કોશિશ કરવાની છે. આ વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણો કઈ રીતે ગોઠવાયેલા છે તેના વિશે તમારે માહિતી મેળવવાની છે. કેટલીક વનસ્પતિઓના મૂળ પાણીની નીચેની માટી સાથે શું કરાયેલા હોય છે? ચોટેલા હોય છે. કે કેટલીક વનસ્પતિના મૂળ છે એ પાણીની નીચે આવેલી જે માટી હોય છે એ પાણીની નીચેની માટીમાં જકડાયેલા અથવા તો ચોટેલા હોય છે, કે જે તમે આકૃતિ 9.9માં જોઈ શકો છો. કે આકૃતિ 9.9માં તમે જોઈ શકો છો કે કેટલીક જલીય વનસ્પતિઓના મૂળ છે એ પાણીના જે તળિયે આવેલી માટી હોય છે, પાણીના તળિયે આવેલી માટી સાથે શું કરાયેલો છે? જકડાયેલા હોય છે. જ્યારે કેટલીક જલીય વનસ્પતિ છે એ પાણીમાં સંપૂર્ણપણે ડૂબેલી હોય છે અને જ્યારે કેટલીક જલીય વનસ્પતિ છે એ પાણીની સપાટી પર શું કરે છે? તરે છે. એટલે કે આકૃતિ 9.9માં તમે જોઈ શકો છો કે કેટલીક જલીય વનસ્પતિના મૂળ પાણીના તળિયે આવેલી માટી સાથે જકડાયેલો હોય છે, કેટલીક જલીય વનસ્પતિના મૂળ પાણીમાં ઉપરની સપાટી પર તરે છે અને કેટલીક જલીય વનસ્પતિ છે એ શું કરેલી હોય છે? પાણીમાં સંપૂર્ણપણે ડૂબેલી હોય છે. તો અહીં સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. આવતા વિડીયો લેક્ચરમાં આપણે આગળ અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ, જય ભારત.